વાંકાનેર શહેરની મધ્યમાં જીનપરા વિસ્તારમાં તસ્કરોનો તરખાટ, એક સાથે સાત મકાનોને નિશાન બનાવી ચોરીના બનાવને અંજામ અપાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરની મધ્યમાં જીનપરા વિસ્તારમાં ગત રાત્રિના તસ્કરોએ તરખાટ મચાવી 6થી 7 જેટલા બંધ મકાનોને નિશાન બનાવી ચોરીના બનાવને અંજામ આપી ફરાર થઈ ગયા હોય, જેમાં હાલ આ મકાનોમાંથી કેટલી મત્તાની ચોરી થઈ તેનો કોઈ સ્પષ્ટ આંકડો સામે આવ્યો નથી, પરંતુ બનાવની જાણ થતાં સ્થાનિક આગેવાનો દ્વારા શુક્રવારે બપોરે 3 વાગે વાંકાનેર સિટી પોલીસને બનાવની જાણ કરતા તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી બાબતે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હોવાની માહિતી સામે આવી છે.
હાલ વાંકાનેર શહેરના જીનપરા વિસ્તારમાં લગભગ 6 થી 7 મકાનોમાં ચોરી થયેલ છે અને બંધ મકાન જે જે હતા, કોઈ લગ્ન પ્રસંગમાં ગયા હોય, કોઈ કુંભમાં ગયા છે, એવા લોકોના ઘરેથી તાળા તૂટ્યા છે, પણ નજીવી બાબતે ચોરી એટલી બધી થઈ નથી. અને હાલ વાંકાનેર સિટી પીઆઈ જાડેજા સાહેબ સાથે મારે વાત થઈ છે, એ પોલીસનો કાફલો પણ અહીંયા આવી ગયો છે, સ્થળ તપાસ કરી ગયો છે અને આગળની તપાસ એ લોકો ચલાવી રહ્યા છે. પણ હું એક આપના માધ્યમથી એક જાગૃતિના ભાગરૂપે કહેવા માંગુ છું કે કોઈ લોકો બહારગામ જતા હોય તો પોતાના કિંમતી સોના દાગીના છે કે પછી પૈસા છે એ લોકરમાં મૂકીને જાય અથવા તો આજુબાજુમાં જાણ કરીને જાય. અને બીજો વિષય એ છે કે વાંકાનેર સિટી પીઆઈ સાથે વાત થઈ છે કે સતત અત્યારે અહીંયા હાલમાં પેટ્રોલિંગ રાખે અને 2-3 જીઆરડીના જવાનો જે છે એ ફાળવી દે અને આગળની તપાસ કરે.